રામનગરી અયોધ્યામાં દીપોત્સવની ભવ્ય ઉજવણી થઈ રહી છે. આજે અયોધ્યામાં ભવ્ય શોભાયાત્રા પણ નીકળી. બાવીસ ટેબ્લો સાથે નીકળેલી આ શોભાયાત્રામાં લોક મહેરામણ ઉમટી પડ્યું. બાવીસ ટેબ્લોમાંથી સાત ટેબ્લો રામાયણના સાત અધ્યાયો પર આધારિત છે. આ ઝાંખીએ ભગવાન રામ અને હનુમાનના મિલન સહિત કિષ્કિંધની ઘટનાઓ પણ રજૂ કરી.
की गूंज को और मुखर कर रहा है। जोरदार तालियों के माध्यम से माननीय मुख्यमंत्री जी का स्वागत, अभिनंदन, वंदन। जय श्री राम, जय जय श्री राम। आपका इस भव्य नवम दीपोत्सव में बहुत बहुत स्वागत, अभिनंदन, वंदन। माननीय मुख्यमंत्री जी मंच पर बहुत बहुत स्वागत, अभिनंदन। अति आदरणीय श्री चंपत राय जी, महासचिव श्री राम जन्मभूमि तीर्थ क्षेत्र, माननीय कृषि मंत्री जी, माननीय मंत्री पर्यटन एवं संस्कृति, माननीय मंत्री एम एस एम ई, माननीय राज्य मंत्री और समस्त विशिष्ट अतिथिगण, सबका एक स्वागत, अभिनंदन। आप सभी जोरदार तालियों के माध्यम से हमारे इस मंच का स्वागत और अभिनंदन करेंगे। संपूर्ण अयोध्या भगवान श्री राम के आगमन पर वंदन के लिए असंख्य दीपकों से जगमगा रही है। राम की पैड़ी सहित छप्पन घाटों सहित पूरी अयोध्या नगरी में उत्तर प्रदेश पर्यटन, जिला प्रशासन, डॉक्टर राम मनोहर लोहिया विश्वविद्यालय के छात्र छात्राओं और वॉलंटियर्स ने मिलकर ये इतिहास एक बार फिर रचा है। मैं माननीय मुख्यमंत्री जी से विनम्र अनुरोध करूंगी कि मंच पर स्थापित इस पावन दीप को अपने शुभ
નું જીવન પણ બતાવવામાં આવ્યું છે. અયોધ્યાને સંપૂર્ણ રીતે પ્રકાશિત કરવામાં આવી છે, દીવડાઓથી સજાવવામાં આવી રહી છે. દિવાળીની આ તૈયારીઓ રાવણ દ્વારા માતા સીતાના અપહરણના દ્રશ્યને કલાકારો દ્વારા પ્રભાવશાળી રીતે રજૂ કરવામાં આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જય અમારી સાથે જોડાયા છે. જય, અયોધ્યામાં તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. આવતીકાલની દિવાળીની દીપ પ્રાગટ્યથી લઈને મુખ્યમંત્રી આજે શરૂઆત જે કરાવી છે, શું વિગતો?
જી જુહી, વાત કરવામાં આવે તો અયોધ્યાની અંદર દિવાળીના પર્વ પર ભવ્ય દીપોત્સવની ઉજવણી કરવામાં આવે છે. યોગી આદિત્યનાથ જ્યારથી સીએમ બન્યા ત્યારબાદથી આ આ ઉજવણીની શરૂઆત કરવામાં આવી. આ વખતે આ અયોધ્યાની અંદર જે નવમો દીપોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેની અંદર ત્રણ અલગ અલગ વિશ્વ રેકોર્ડ પણ થવાના છે. જેની અંદર કહી શકાય કે એક સાથે આજે આજે સાંજે છવ્વીસ લાખ અગિયાર હજાર એકસો એક દીવાનો જે છે તે વિશ્વ રેકોર્ડ બનાવવા બનવા જઈ રહ્યો છે. સાથે સાથે કહી શકાય કે જે અયોધ્યાની અંદર જે છપ્પન અલગ અલગ ઘાટ આવી રહ્યા છે, તે છપ્પન ઘાટ પર પણ ઓગણત્રીસ લાખ જેટલા દીવા મૂકવામાં આવે છે અને દીવા મૂકીને જે દિવાળીના પર્વની છે તે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ત્રીજી તરફ કહી શકાય કે સરયુ નદીના કિનારે પણ એકવીસો પૂજારીઓ દ્વારા જે સરયુ નદીની ભવ્ય આરતી કરવામાં આવે છે. સાથે સાથે કહી શકાય કે અગિયારસો ડ્રોન સાથે એક ખાસ ડ્રોન શો પણ યોજવાનો છે. એટલે કહી શકાય કે આ વખતેની જે દિવાળી છે, અયોધ્યામાં જે નવમો દીપોત્સવ છે તેની અંદર ત્રણ અલગ અલગ વિશ્વ રેકોર્ડ બનવા જઈ રહ્યા છે. સાથે સાથે કહી શકાય કે સીએમ યોગી આદિત્યનાથ છે તે દર વર્ષે અયોધ્યાની અંદર દિવાળીના મહોત્સવની અંદર જે આ દીપોત્સવની ઉજવણી કરવામાં આવે છે તે દરમિયાન તેઓ ઉપસ્થિત રહેતા હોય છે. સાથે સાથે કહી શકાય કે ભગવાન રામ અને સીતાના રથનું રથને પણ ખેંચીને તે સ્ટેજ સુધી લાવ્યા હતા. ત્યારબાદ તેઓએ સીએમ યોગી આદિત્યનાથે ભગવાન રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન અને હનુમાન તેમજ તેમજ વશિષ્ઠ મુનિનું પણ તિલક તેમજ હાર પહેરાવીને તેમનું સ્વાગત કર્યું હતું. સાથે સાથે કહી શકાય કે અત્યારે તેમણે દીપોત્સવનો પ્રારંભ કરાવ્યો છે. અત્યારે જે ટીવી સ્ક્રીન ઉપર દ્રશ્યો જોઈ રહ્યા છો તે જે સરયુ નદીના જે વિવિધ ઘાટો આવેલા છે અયોધ્યાના, તેના અત્યારે દ્રશ્યો છે. અત્યારે ડ્રોન નજારો જોઈ રહ્યા છો કે જે પ્રકારે અત્યારે દીપોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. સાથે સાથે છવ્વીસ લાખથી વધુ જે દીપોત્સવ દીપ પ્રાગટ્ય કરીને જે એક વિશ્વ રેકોર્ડ બનાવવા જઈ રહ્યો છે. છેલ્લા આઠ વર્ષથી આ દિવાળીની ઉજવણી કરવામાં આવી રહી છે. જ્યારથી સીએમ યોગી આદિત્યનાથ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીનો ચાર્જ સંભાળ્યા બાદ સતત અયોધ્યાની અંદર આ પ્રકારની દિવાળીની ઉજવણી કરવામાં આવી રહી છે. સાથે સાથે કહી શકાય કે યોગી આદિત્યની સાથે સાથે જે વિવિધ સાધુ સંતો પણ ઉપસ્થિત છે. સાથે સાથે રાજ્યના વિવિધ મંત્રીઓ તેમજ જે અધિકારીઓ, સ્થાનિક અધિકારીઓ છે તે પણ ઉપસ્થિત છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિવિધ રંગબેરંગી રોશનીથી સમગ્ર અયોધ્યાની નગરીને શણગારવામાં આવી છે. સાથે સાથે કહી શકાય કે અત્યારે મોટી સંખ્યાની અંદર દીપોત્સવની અંદર મોટી સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ તેમજ જે પ્રવાસીઓ આવે છે તે પણ ઉપસ્થિત છે. સાથે સાથે કહી શકાય કે વિવિધ જે આવતીકાલની વાત કરવામાં તો આવતીકાલે સવારે અગિયાર વાગે દસ વાગ્યાની આસપાસ જે બાવીસ ટેબ્લોની છે તે યાત્રા નીકળશે. યાત્રાની અંદર પ્રવાસન મંત્રી જયવીરસિંહ સાકેત છે તે લીલી ઝંડી આપીને શરૂઆત કરાવશે. બીજી તરફ કહી શકાય કે આજે ભવ્ય ઉજવણી પણ કરવામાં આવી રહી છે. તેમજ જે ત્રણ અલગ અલગ વિશ્વ રેકોર્ડ બનવા જઈ રહ્યા છે, જેની અંદર એક સાથે છવ્વીસ લાખ અગિયાર હજાર દીવા પ્રગટાવીને વિશ્વ રેકોર્ડ બનશે. ત્યારબાદ બીજો વિશ્વ રેકોર્ડ એ છે કે સરયુ નદીના કિનારે એકવીસો પૂજારીઓ દ્વારા ભવ્ય આરતી કરવામાં આવશે. આ પણ એક વિશ્વ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. ત્યારે ત્રીજો વિશ્વ રેકોર્ડ એ છે કે અગિયારસો ડ્રોન સાથે એક ખાસ ડ્રોન શોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. જે લોકો પ્રવાસીઓ દૂરથી આવેલા હોય છે તે લોકો માટે ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું છે.
જી
આમ કહી શકાય કે અત્યારે આ અયોધ્યાની અંદર આ આજે નવમો દીપોત્સવ ઉજવવા જઈ રહ્યો છે, જેની અંદર મુખ્ય અતિથિ તરીકે સીએમ યોગી આદિત્યનાથ તેમજ ઉત્તર પ્રદેશના વિવિધ સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર જય.